નમસ્કાર આપ નિહાળી રહ્યા છો સી એમ એમ ભારત વિરમગામ ઓગણચાલીસ વિધાનસભા વિસ્તારમાં નોડલ અધિકારીની કામગીરી અંતર્ગત ઇન્ચાર્જ સીડીપીઓ મિતાબેન જાની અને મુખ્ય સેવિકા નબુબેન રસવીના માર્ગદર્શન હેઠળ આંગણવાડીની બહેનો દ્વારા ફળિયા મીટિંગ રેલી પ્રદર્શન શેરી નાટક રંગોળીના માધ્યમથી લોકશાહીના પર્વ નિમિત્તે મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો કરાયા નમસ્કાર

જો મમ્મી અમારા બેન આવ્યા અરે અરે આ હું શું સાંભળી રહી છું તમે બધા મતદાનની ચર્ચા કરો છો અને ભાવના બેન સતી તમે ના પાડો છો અરે આ તો ખરેખર આપણો લોકશાહીનો પર્વ છે અને એ દિવસે આપણે અવશ્ય મતદાન કરવા જવું છું પણ બેન એક દિવસની રજા માંડ મળી હોય આપણે હવે અહીંયા ફરવા બાળકોને લઈને જઈએ કે મતદાન કરવા જઈએ અમે આપણને શું મળે છે મતદાન કરીને ના ના એવું ના ચાલે આપણે બધાનો આપણે ઇલેક્શન કાર્ડ આપ્યું છે વોટર આઈડી શા માટે આપેલું છે એ જ માટે આપ્યું છે કે આપણે આપણો અધિકાર છે મત આપવો અને એ અધિકાર આપણે અવશ્ય નિભાવવો પડે સતીશભાઈ તમે તો જાગૃત નાગરિક છો સાચી વાત છે બેપાર વોળ ને એમાં ટાઈમ કાઢો તો એક દિવસ ફરી ના મમ્મી સાચી છે વાત હું પણ જ્યારે અઢાર વર્ષની થઈશ ત્યારે હું પણ મારા હકનો ઉપયોગ કરીશ ભાવના

બેન હવે થોડો ટાઈમ ફેમિલીમાં આપવાનો ટાઈમ મળે છે આમ તો આપડે મળતા નથી આ રજા મળી છે તો એ દિવસે અમે ફરી આવીએ થોડું બેન અઢાર વર્ષ પૂરા થાય પછી દરેક નાગરિક નાગરિક ને છે કે તે વોટ આપે અને વોટ આપવા માટે આધાર કાર્ડ કઢાવવું જરૂરી છે ચૂંટણી કાર્ડ કઢાવવું જરૂરી છે અને એ ચૂંટણી કાર્ડ આપણે મૂકી નથી દેવાનું પણ તેનો ઉપયોગ વોટ આપવા માટે કરવાનો તો તમે ચોક્કસથી આવશો ને વોટ આપવા સારું અમે આવીશું ચાલો ચાલો અમારી સાથે રેલીમાં જોડાય ચાલો चारो मत जाने करवा जय चारो दोस् च दोस् मतदन करवा जु तारि मङ्गलवारि पर्व उजवा મતદાન કરીને જાગૃત થાવ મતદાન કરીને જાગૃત થાવ ચાલુ દોસ્ત ચાલુ દોસ્ત મતદાન કરવા જઈ મતદાન કરવાનો આપણો અધિકાર છે જેના માટે આપણી પાસે ચૂંટણી કાર છે जैरु रिती अपा जाव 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 जैरु अपा जाव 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 भूलो भले बीजु भरू मत दानने भुल सो नहीं उकसादिना आपर बुछे भगने वानों बुली सोनेहि सत तारि के मंगलवारे दुख साहियो आकर बचे साथे सो नहीं मोटे आपहु बुली सोनेहि भूलो लोबलहि